જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા નવા બ્લોગમાં. અને આજે આપણે બનાવી છીએ, આ શિયાળાની કડકડતી ઠંડી આવી ગઈ છે ને, એટલા માટે ખજૂર પાક. એ પણ આપણી ગૌશાળાની અંદર જ તે આપણી ગાયોનું પણ ધ્યાન રહે, આપણી લક્ષ્મી ગાય વિયાવાની છે એનું પણ ધ્યાન રહે અને આપણે ખજૂર પણ પાક પણ બનતો જાહે. તો પેલા તો બધા ડ્રાય ફ્રૂટ આપણે શેકી લઈ, જે પેલા છે બદામ, આ પિસ્તા અને આ કાજુ. તો આપણે આ તવલું મોટું છે ને ફૂલ ગરમ થઈ જાય એટલા માટે હેઠું લઈ લીધું, જેથી કરીને બળી ન જાય ડ્રાયફ્રૂટ અને એકદમ મસ્ત શેકાઈ ગયું છે. તો ડ્રાયફ્રૂટ બધું મસ્ત શેકાઈ ગયું છે એટલે કકડું થઈ જાય, એટલે પછી આપણે ખજૂર હેકીને એમાં ડાયરેક્ટ આપણે મિક્સ કરવાનું જ રહે. તો આપણું ડ્રાયફ્રૂટ તો બધું શેકાઈ ગયું, હવે આપણે હેકવાનો છે ખજૂર. તો ખજૂર હેકવા માટે પહેલા આપણે ઘી લઈ લઈ, પછી એમાં ખજૂર શેકાવા માટે નાખી દીધી, જે કટકી કરેલો છે એકદમ હાવ ઝીણી. ખજૂર બધો આપણે આમાં જો મિક્સ કરી દીધો છે, ઘીમાં હવે શેકાવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. નાનો તવીથો એવડા મોટા બકડિયામાં ફાવે, તવીથો ન હલાવે, આપણા હાથ અંદર વયો જાય, એટલા માટે મોટો તવીથો લીધો છે. અને શિયાળાની ટાઈટમાં ખજૂર પાક હોય કે મેથીના લાડુ હોય કે પાક હોય, ગમે એ વસ્તુ હોય ને, અત્યારે ઠંડીની એટલી શરૂઆત થઈ ગઈ છે ને, આ બધી વસ્તુ ગમે એને યાદ આવે. આપણે બનાવી છીએ ખાલી છોકરાના નાસ્તા હાટું બનાવી, પણ દર વખતે આપણી પાસે ગયા વખતે આપણે મેથીના લાડુ બનાવે તો બધા કે બેન તમે ખજૂર પાક બનાવો, બેન અડદિયા બનાવો, એટલા માટે આપણે ખજૂર પાક બનાવ્યો છે. તો જે કોઈને લેવો હોય ને એ વેલા વેલા ફોન કરીને મગાવી લેજો. અઘરું એટલે ખજૂર પાછો વજન વાળો લાગે, તવી તો ઘડીક હલવા ન દે.
આ તવી છે ને આપણે એકાદ 50 કિલો બની જાય.
હા, આ પાછું તવિયું એટલું મોટું છે ને, એકારે 50 કિલો બનાવે ને તોય બની જાય.
પછી આપણે અહીંયા દેશના ગામડાના ખજૂર પાક કે મેથીના લાડુ બનાવવાની ખાસિયત તો ઈ છે કે ઘરના લાકડા હોય, ગાયના સાણા હોય, આકાશ ખુલ્લા હોય ને ચૂલા ઉપર ચડતા હોય, એટલે આની મીઠાશ જ કંઈક અલગ આવે.
આ તો બહુ બળવાળું કામ છે.
ખજૂરને જેટલો બને ને એટલો એમ કેમ મિક્સરમાં આપણે ક્રશ કર્યો હોય ને હાવ એક રસ થઈ જાય, એટલો એક રસ ચૂલા ઉપર ધીમા તાપે શેડવીને કરવો પડે. તો આપણે ખજૂર એકદમ મસ્ત હેકાઈ ગયો છે ને હવે એની અંદર આપણે માવો મિક્સ કરી દેવાનો છે. માવો તો જેને ભાવે એને રખાય, ખવાય. તો આપણે જે અંદર માવો મિક્સ કર્યો હતો એ એકદમ એક રસ જેવો મિક્સ થઈ ગયો. માવો નાખવાથી કલર નો સારો આવે, કોફી કલર, પણ મીઠો બહુ લાગે ખજૂર પાક, એટલા માટે આપણે માવો નાખ્યો. નકર ખાલી આપણે ખજૂર અને ડ્રાયફ્રૂટ નાખીને તો પણ ખજૂર પાક બની જાય. તો આ છે આપણા કાજુ, બદામ અને પિસ્તા. તો આ બધું ડ્રાયફ્રૂટ આપણે આમાં મિક્સ કરી દઈએ. તો આપણે યુટ્યુબ ચેનલમાં 51,000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એની ખુશી માટે આપણે બનાવી નાખ્યો છે ખજૂર પાક. તો જેને પણ ખાવો હોય જલ્દી જલ્દી કોલ કરજો. તો આપણું બધું ડ્રાયફ્રૂટ આપણે જો ખજૂર પાકમાં મિક્સ કરી દીધું છે અને એકદમ મસ્ત મિક્સ થઈ ગયું છે. અને આની સુગંધ લેવા માટે લક્ષ્મી આપણે ઊભી થઈ ગઈ છે કે અહીંયા જો હું બને છે. કાં લક્ષ્મી, તને આપશું હો, ઠરશે ને પછી હવારે. અત્યારે તો ખાલી આપણે શોખીન પાથરવાનો છે, પાથરી દઈ ખાલી, પછી ઠરે ત્યારે પછી આપણે પતિકા પાડી દેવું. લક્ષ્મી ખાવો તારે?